તાપી જિલ્લાના બાજીપુરા ખાતે સહકારથી સમૃદ્ધિનો કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં દેશના પ્રથમ સહકારી મંત્રી અને ગૃહપ્રધાન અમિત શાહ ઉપસ્થિત રહેશે. સહકારી ક્ષેત્ર માટે અલાયદું 900 કરોડ રૂપિયાનું ફંડ ફાળવાયું છે. ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા કાર્યક્રમમાં 1 લાખ જેટલા લોકોને એકત્રિત કરવા માટે તડામાર તૈયારીઓ પણ કરાઈ રહી છે. તે મત બેઠકોનો દોર શરૂ કરાયો છે. સુરતના અન્નપૂર્ણા મંદિર ખાતે સુરત જિલ્લાના સહકારી આગેવાનોની વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના જિલ્લા પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહેવા પામ્યા હતા. બેંકો સહિતની અલગ અલગ સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ અગ્રણીઓ સાથે 13મી માર્ચના દિવસે થનારા કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરવું અને સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા પશુપાલકો, ખેડૂતો તેમજ અન્ય લોકોને કાર્યક્રમમાં હાજર કરવા માટે કઈ રીતનું આયોજન કરવું તેના માટેનું માર્ગદર્શન અપાયું હતું. ભાજપના સુરત જિલ્લાના પ્રમુખ સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે 13મી માર્ચના દિવસે દેશના પ્રથમ સહકારી મંત્રી અને આવી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં તો ઉત્સાહ છે, પરંતુ આ કાર્યક્રમ વિશેષ કરીને સહકારથી સમૃદ્ધિ માટેનો છે. એટલે કે આપણા વિસ્તારમાં સહકારી માળખા સાથે જોડાયેલા લોકોના ઉત્થાન માટે કેવી રીતે કામ કરી શકાશે તેનું માર્ગદર્શન પણ અમિત શાહ દ્વારા આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ દ્વારા આખું સહકારી મંત્રાલય અલગથી ઊભા કરવાનો નિર્ણય બતાવે છે કે તેઓ આ ક્ષેત્રમાં વિકાસની ખૂબ જ તકો છે. જો યોગ્ય માર્ગદર્શન સાથે આગળ વધવામાં આવે તો પશુપાલકો અને ખેડૂતોને ખૂબ જ લાભ થઈ શકે છે. અમને વિશ્વાસ છે કે આ મંત્રાલયની રચના કર્યા બાદ દેશભરની અંદર સહકારી માળખું વધુ મજબૂત બનશે.
13મી તારીખે ભારત સરકારના ગૃહમંત્રી અને દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ બાજીપુરા મુકામે આવવાના છે અને સુમુલ ડેરી દ્વારા સહકારિતા સંમેલન આઝાદી કા અમૃત મહોત્સવના કાર્યક્રમ અનુસંધાનમાં 1 લાખ લોકો ભેગા થવાના છે, જેના ભાગરૂપે આજે સુરત શહેરના સૌ સહકારી આગેવાનોને માહિતગાર કરીને આમંત્રણ આપવા આવ્યો છું અને આગામી 13મીના દિવસે મોટી સંખ્યામાં સુરત શહેરમાંથી પણ સહકારી આગેવાનો જોડાય એના માટે હું અહીંયા આવ્યો છું.
ઇન્દુભાઈ દાલવાળા અને રણજીતભાઈ ચુન્ના અને સતીશભાઈ પટેલને હું વિનંતી કરું કે આ અવસર પર કાર્યક્રમ સતીશભાઈને હું વિનંતી કરું કે આ મહાનુભાવોને પુષ્પગુચ્છથી સન્માનિત કરે. સતીશભાઈ પટેલ માજી કોર્પોરેટર શ્રી, રણજીતભાઈ ચુન્ના માજી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી અને શ્રી ઇન્દુભાઈ દાલવાળા માજી કોર્પોરેટર શ્રી.
કેટલા લોકો જોડાશે અહીંયા? અહીંયા કેટલા મહાનુભાવો ઉપસ્થિત છે?
અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
સુરતની અંદર આજે તમે જુઓ તો લગભગ 300 જેટલા કી લોકો સહકારી બેંક હોય, બીજી અન્ય સહકારી સંસ્થા હોય, એના મુખ્ય લોકો આવ્યા છે અને મને લાગે છે કે અહીંથી પણ લગભગ સુરત શહેરમાંથી પણ 4-5 હજાર સહકારી આગેવાનો, એ સિવાય અમારા સુરત અને તાપી જિલ્લામાંથી દૂધ મંડળીમાંથી લગભગ 1 લાખ લોકો ભેગા થવાના છે, પણ સુરત શહેરમાંથી પણ મોટી સંખ્યામાં લોકો આવશે.
જેપી શાહ માજી કોર્પોરેટર, તમામ સ્વાગત છે.
ખેડૂતોને કઈ રીતનું આયોજન કર્યું છે?
ભાઈ ભારતીનું સ્વાગત છે.
સહકારી મંડળી છે, સુમુલ ડેરી આયોજન છે પશુપાલન માટેનું.
સુમુલ ડેરી દ્વારા દરેક તાલુકા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ મિટિંગ કરીને માહિતગાર કરવામાં આવ્યો છે કે ભાઈ, દેશના પ્રથમ સહકાર મંત્રી અને ગુજરાતના પરમતા પુત્ર અમિતભાઈ જે આવે છે ત્યારે આપણી પણ જવાબદારી બને છે અને પ્રથમવાર સહકાર ક્ષેત્રે 900 કરોડનું બજેટમાં ફાળવણી પણ અમિતભાઈએ કરી છે અને એને ધ્યાનમાં રાખીને આપણે મોટી સંખ્યામાં ખેડૂતો, સહકારી આગેવાનો, મંડળીના પ્રતિનિધિઓ જોડાવાના છે.
આપણે સૌ જે હમણાં ભેગા થયા છે એની ઉજવણીમાં 13મી માર્ચ રવિવારના રોજ બાજીપુરા મુકામે માનનીય ગૃહમંત્રી શ્રી શાહ ઉપસ્થિત રહેનાર છે. એના કાર્યક્રમમાં આપણે સૌ સહભાગી થઈએ એના ભાગરૂપે આપણે
અચ્છા, 900 કરોડમાં ગુજરાતના ભાગમાં કેટલું?
એ તો સમગ્ર દેશનું બજેટ છે, પણ સ્વાભાવિક છે કે આપણા પ્રધાનમંત્રી અને સહકાર મંત્રી ગુજરાતના છે, એટલે સ્વાભાવિક છે કે ગુજરાત પ્રત્યે થોડી લાગણી એમને હોય એટલે આપણને વિશેષ લાભ મળે એવું મારું માનવું છે.
સૌ ભેગા થયા છે. તો આપણા સૌને માર્ગદર્શન આપવા માટે સૌપ્રથમ સોગોના ચેરમેન શ્રી મુકેશભાઈ ગુજ્જરને ઉદ્બોધન કરવા માટે.
ઓકે.
સહકારી આગેવાનો સાથે મળેલી બેઠકમાં તેમની સાથે જોડાયેલા તમામ લોકો સુધી કાર્યક્રમ અંગેની તમામ માહિતી પહોંચાડવાની તેમજ તેમને કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવા માટેની વ્યવસ્થા કરવા માટે તેમજ તેઓ પોતે વ્યવસ્થા કરવાના હોય તો કેવી રીતે તેમને કાર્યક્રમ સ્થળ ઉપર આવવાનું છે તે અંગેની તમામ માહિતી આપવામાં આવી હતી. વિશેષ કરીને પશુપાલન સાથે જોડાયેલી મહિલાઓ પણ કાર્યક્રમ ઉપસ્થિત રહે તેવો પ્રયાસ પણ કરવા માટે કહેવાયું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.